નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Saraswati Shishu Vidhyalay Kukarwada, ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ નંબર આઠ, રાશીઓની તુલના. એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, દાખલા નંબર સાત. મારિયાએ રૂપિયા આઠ હજાર વ્યવસાયમાં રોક્યા, તેને પાંચ ટકા પ્રતિ વર્ષના દરે કેટલું ચક્રવૃદ્ધિ વ્યાજ મળશે તે શોધો. એમાં નંબર એક કે બીજાના વર્ષના અંતે તેના નામે કેટલી રકમ જમા થશે અને નંબર બે, ત્રીજા વર્ષનું વ્યાજ શોધો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે બે વર્ષની બીજા વર્ષના અંતે તેના નામે કેટલી રકમ જમા થશે એ શોધવા માટે આપણે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવું પડે. તો અહીંયા લખીએ કે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવું. તો એમાં વિદ્યાર્થી મિત્રો શું થશે? પી બરાબર રૂપિયા આઠ હજાર, આર બરાબર પાંચ ટકા અને ટી બરાબર વિદ્યાર્થી મિત્રો બે વર્ષ. હવે આપણું જે સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, એ સૂત્ર અહીંયા એન બરાબર બે વર્ષ, એ આપણે સૂત્ર મૂકી દઈશું વિદ્યાર્થી મિત્રો, કે એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ભાગ્યા સો એની એન ઘાત. પી એટલે વિદ્યાર્થી મિત્રો આઠ હજાર, એક, આર એટલે પાંચ, અહીંયા બે વર્ષ. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? આઠ હજાર, અહીંયા સો એકા સો ને પાંચ, એકસો પાંચ ભાગ્યા સો એની બે ઘાત, આઠ હજાર ગુણ્યા એકસો પાંચ ભાગ્યા સો ગુણ્યા એકસો પાંચ ભાગ્યા સો. હવે અહીંયાથી વિદ્યાર્થી મિત્રો આપણે ત્રણ શૂન્ય, અહીંયાથી ત્રણ શૂન્ય ઉડાડી દઈએ. હવે આના વિદ્યાર્થી મિત્રો આપણે શું પાડીએ? અવયવ પાડીએ. તો એના અવયવો આ રીતે પડશે વિદ્યાર્થી મિત્રો, ચાર દૂની આઠ, એકવીસ ગુણ્યા પાંચ એટલે એકસો પાંચ અને એકસો પાંચ એમના એમ, નીચે પાંચ દૂની દસ, પાંચ પાંચ અહીંયા દૂરી દૂરી જશે વિદ્યાર્થી મિત્રો. હવે એકસો પાંચ, એકવીસ અને આપણે ચારનો ગુણાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો, તો આપણને જવાબ મળશે રૂપિયા અઠ્યાસી વીસ આપણને મળે છે. તો બે વર્ષને અંતે મારિયાએ મારિયાને રૂપિયા અઠ્યાસી વીસ જમા થશે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજો કે ત્રીજા વર્ષનું વ્યાજ શોધવું છે વિદ્યાર્થી મિત્રો. તો ત્રીજા વર્ષનું વિદ્યાર્થી મિત્રો આપણે વ્યાજ શોધવું હોય તો બે રીતે અહીંયા દાખલા ગણી શકાય. એક ચક્રવૃદ્ધિ વ્યાજની મદદથી ત્રણ વર્ષનું આપણે વ્યાજ શોધી વ્યાજ મુદ્દલ શોધીએ, એમાંથી આ બે વર્ષનું આપણે વ્યાજ મુદ્દલ બાદ કરીએ એટલે આપણને ત્રીજા વર્ષનું વિદ્યાર્થી મિત્રો શું મળશે? વ્યાજ મળે. અને જો સાદા વ્યાજની ગણતરી મુજબ કરવું હોય તો હવે આ બે વર્ષનું વ્યાજ મુદ્દલ જે આવ્યું એને ત્રીજા વર્ષની આપણે મુદ્દલ ગણી અને એક વર્ષનું આપણે સાદું વ્યાજ ગણીએ તો એ રીતે પણ આપણે શોધી શકીએ છીએ. તો આપણે ઈજી રીત પડે એ રીતે આપણે જોઈએ તો અહીંયા લખીએ વિદ્યાર્થી મિત્રો કે ત્રીજા વર્ષ માટેની મુદ્દલ પી બરાબર રૂપિયા અઠ્યાસી વીસ, આર બરાબર પાંચ ટકા અને ટી બરાબર એક વર્ષ. તો આપણું વિદ્યાર્થી મિત્રો સાદું વ્યાજનું સૂત્ર, તો સાદું વ્યાજ બરાબર પી આર ટી ભાગ્યા સો. તો અઠ્યાસી વીસ ગુણ્યા પાંચ ગુણ્યા એક ભાગ્યા સો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શૂન્ય શૂન્ય ઉડી જશે, અહીંયાથી પાંચ દૂની દસ ઉડી જશે, અહીંયા છેદ ઉડાડીશું એટલે આપણને રૂપિયા ચાર ચાર એક આટલું આપણને વ્યાજ મળશે. તો ત્રીજા વર્ષનું વ્યાજ, તો ત્રીજા વર્ષનું વ્યાજ રૂપિયા ચારસો એકતાલીસ થાય. દાખલા નંબર નવ, જો રામે રૂપિયા ચાર હજાર છન્નું બાર પૂર્ણાંક એક દૂત્યાંશ ટકા પ્રતિ વર્ષના દરે વ્યાજે આપશે તો તેને અઢાર મહિનાના અંતે કુલ કેટલી રકમ મળશે? અને અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ આપણે વ્યાજ શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ્યપુસ્તકની અંદર એક ભૂલ છે કે પાઠ્યપુસ્તકમાં બાર ટકા પ્રતિ આપેલું છે, એની જગ્યાએ આપણે બાર પૂર્ણાંક એક દૂત્યાંશ ટકા આપણે શોધવાના, એટલે કે એક બાર પૂર્ણાંક એક દૂત્યાંશ ટકા લખી અને આપણે દાખલો ગણવાનો છે. હવે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણને ખબર છે કે વ્યાજના દરના અડધા કરવાના અને મુદતના બમણા કરવાના છે. તો પી બરાબર રૂપિયા ચાર હજાર છન્નું, આર બરાબર બાર પૂર્ણાંક એક દૂત્યાંશ ટકા, એટલે શું થશે? બાર દુ ચોવીસ ને એક પચીસ દૂત્યાંશ ટકા. તો હવે એના આપણે વિદ્યાર્થી મિત્રો શું કરી દઈએ? અડધા એટલે ભાગ્યા બે, તો અહીંયા પચીસ ચતુર્થાંશ ટકા થશે. જાણે ટી બરાબર અઢાર મહિના, તો અઢાર મહિના એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? બાર માસ વત્તા છ માસ, એટલે કે એક વર્ષ વત્તા એક દૂત્યાંશ વર્ષ. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તો આનું ટોટલ કેટલું થશે? એક પૂર્ણાંક એક દૂત્યાંશ વર્ષ. એના આપણે શું કરવાના છે વિદ્યાર્થી મિત્રો? બમણા. એટલે અહીંયા બે એકા બે અને ત્રણ દૂત્યાંશ ગુણ્યા બે, અહીંયાથી બે બે જશે એટલે ત્રણ વર્ષ. તો એન બરાબર આપણે શું લખીશું લખીશું ત્રણ વર્ષ. તો હવે એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ભાગ્યા સો એની એન ઘાત. તો પી એટલે વિદ્યાર્થી મિત્રો ચાલીસ ચાર હજાર છન્નું એક, આર એટલે વિદ્યાર્થી મિત્રો પચીસ ચતુર્થાંશ ભાગ્યા સો એની ત્રણ ઘાત. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? ચાલીસ છન્નું વન પ્લસ આ પચીસ ચતુર્થાંશ છે એટલે ચાર વિદ્યાર્થી મિત્રો ક્યાં જશે? નીચે. તો નીચે જશે એટલે શું થશે? સીધા ચારસો એની ત્રણ ઘાત. ચાલીસ છન્નું કૌંસની અંદર ચારસો એકા ચારસો આ અને પચીસ, તો ચારસો પચીસ ચારસો અંશ કેટલી વખત થશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ વખત. તો ચાલીસ છન્નું ગુણ્યા ચારસો પચીસ ભાગ્યા ચારસો, ચારસો પચીસ ભાગ્યા ચારસો અને ચારસો પચીસ ભાગ્યા ચારસો. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે છેદ ઉડાડીશું તો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું થશે? ચાલીસ છન્નું ગુણ્યા એના અવયવ પાડીશું આપણે પચીસ ગુણ્યા સત્તર, પચીસ ગુણ્યા સત્તર, પચીસ ગુણ્યા સત્તર અને અહીંયા વિદ્યાર્થી મિત્રો પડશે સોળ ગુણ્યા પચીસ, સોળ ગુણ્યા પચીસ અને સોળ ગુણ્યા પચીસ. તો અહીંયાથી પચીસ પચીસ ઉડી જશે વિદ્યાર્થી મિત્રો. હવે સોળ ગુણ્યા સોળ ગુણ્યા સોળ એટલે વિદ્યાર્થી મિત્રો ચાર હજાર છન્નું, એટલે સોળનું શું છે વિદ્યાર્થી મિત્રો? ઘન છે. માટે અહીંયાથી આ સોળ અને ચાર હજાર છન્નું પણ ઉડી જશે એટલે વધશે સત્તર ગુણ્યા સત્તર ગુણ્યા સત્તર. તો વિદ્યાર્થી મિત્રો સત્તરનો ઘન તમારો થશે ઓગણપચાસ તેર. એ આપણું શું આવ્યું વિદ્યાર્થી મિત્રો? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ આપણને મળે છે. તો અહીંયા લખી દઈશું, માટે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ રૂપિયા ચાર હજાર નવસો ને તેર છે. તો કેટલી રકમ મળશે? તો રામને મુદતને અંતે રામને મુદતને અંતે રૂપિયા ચાર હજાર નવસો તેર મળશે. એક સ્થળની જનસંખ્યા વર્ષ બે હજાર ત્રણમાં પાંચ ટકા પ્રતિ વર્ષના દરે વધીને ચોપન હજાર થાય છે. તો વર્ષ એક નંબર બે હજાર એકની જનસંખ્યા શોધો અને નંબર બે કે બે હજાર પાંચમાં જનસંખ્યા શું છે એ શોધવાની છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને વર્ષ બે હજાર ત્રણની જનસંખ્યા આપી દીધેલી છે. તો જનસંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ચોપન હજાર. બીજું તો વર્ષ બે હજાર એકની જનસંખ્યા આપણને વિદ્યાર્થી મિત્રો શું કરવાની? શોધવાની છે. તો શોધવાની છે. બીજું વિદ્યાર્થી મિત્રો, જનસંખ્યામાં વધારો કેટલો થાય છે પ્રતિ વર્ષે? પાંચ ટકા. એટલે કે અહીંયા લખીએ વિદ્યાર્થી મિત્રો કે જનસંખ્યામાં વધારાનો દર પ્રતિ વર્ષે વધારાનો દર પાંચ ટકા થાય છે. તો આપણે બે હજાર એકની શોધવાની છે, એટલે સમયગાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? તો સમયગાળો તમારો થશે બે વર્ષ. તો સમય બરાબર બે વર્ષ. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે સૂત્ર લખીએ, એટલે કે એ બરાબર અહીંયા પાંચ ચોપન હજાર વધીને થયેલી છે વિદ્યાર્થી મિત્રો, એટલે ચોપન હજાર આપણા થશે વ્યાજ એ એટલે વ્યાજ મુદ્દલ. પછી આર બરાબર કેટલા ટકા છે વિદ્યાર્થી મિત્રો? પાંચ. ટી બરાબર બે વર્ષ, એટલે કે એન બરાબર બે વર્ષ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સૂત્ર લખવાનું કે એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ભાગ્યા સો એની એન ઘાત. તો હવે આપણને એ તો આપી દીધેલો છે વિદ્યાર્થી મિત્રો ચોપન હજાર, પી આપણે શોધવાનો છે વન પ્લસ આર બરાબર પાંચ ભાગ્યા સો એની બે ઘાત.
તો હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું આપણે? તો ચોપન હજાર પી એમના એમ, અહીંયાથી છેદ સો એકા સો અને પાંચ, તો એકસો પાંચ ભાગ્યા સો કેટલી વખત લખીશું વિદ્યાર્થી મિત્રો? બે વખત. તો ચોપન હજાર બરાબર પી ગુણ્યા એકસો પાંચ ભાગ્યા સો, એકસો પાંચ ભાગ્યા સો. હવે આપણે સમીકરણમાં પીને કરતા બનાવીએ તો આ સો સો ભાગાકારમાં છે, બરાબરની બીજી બાજુ જશે એટલે ગુણાકાર થશે અને એકસો પાંચ એકસો પાંચ ગુણાકારમાં છે, બીજી બાજુ જશે એટલે ભાગાકાર થશે. તો પી બરાબર ચોપન હજાર ગુણ્યા સો ગુણ્યા સો ભાગ્યા એકસો પાંચ ગુણ્યા એકસો ને પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે? વિદ્યાર્થી મિત્રો ભાગાકાર કરવાનો છે. તો આનો વિદ્યાર્થી મિત્રો આપણે સાદું રૂપ આપીશું તો આપણને એનો જવાબ અડતાલીસ હજાર નવસો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણસાઠ જેવો લગભગ એટલે કે આશરે એટલો મળે છે. તો અહીંયા પી બરાબર આપણે આશરે કિંમત અડતાલીસ હજાર નવસો એંસી રૂપિયા એ આપણે લઈએ. હવે તો વર્ષ બે હજાર એકમાં બે હજાર એકમાં જનસંખ્યા આશરે અડતાલીસ હજાર નવસો એંસી હશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે બે હજાર પાંચની જનસંખ્યા શોધવી છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વર્ષ બે હજાર પાંચની આપણે જનસંખ્યા શોધી દઈએ તો એના માટે શું થશે વિદ્યાર્થી મિત્રો? તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો કેટલી છે? ચોપન હજાર જનસંખ્યા છે બે હજાર ત્રણની, એમાં પણ પાંચ ટકાનો વધારો થાય છે અને એમાં પણ સમયગાળો બે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે બે હજાર પાંચની જનસંખ્યા શોધવા, તો એમાં પણ એ બરાબર વિદ્યાર્થી મિત્રો ચોપન હજાર, આર બરાબર પાંચ ટકા અને ટી બરાબર પણ બે વર્ષ. તો આપણે સૂત્ર મૂકીશું એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર ભાગ્યા સો એની એન ઘાત. તો અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો? હવે પી એ આપણો શું છે અહીંયા વિદ્યાર્થી મિત્રો? પી એ ચોપન હજાર થશે, કારણ કે બે વર્ષ શું કરેલું છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા વધારો આપણને આપેલો છે. તો અહીંયા ચોપન હજાર કૌંસમાં વન પ્લસ ફાઇવ બાય સો એની બે ઘાત, તો ચોપન હજાર અહીંયા થશે વિદ્યાર્થી મિત્રો એકસો પાંચ ભાગ્યા સોની બે ઘાત, અહીંયા ચોપન હજાર એકસો પાંચ ભાગ્યા સો, એકસો પાંચ ભાગ્યા સો, એક બે ત્રણ શૂન્ય ઉડાડી દઈએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા એકવીસ પંચા એકસો પાંચ પડે છે. અહીંયા સત્યાવીસ દુ ચોપન, એકવીસ ગુણ્યા પાંચ અને એકસો પાંચ એમના એમ. તો અહીંયા પાંચ દૂની દસ, તો પાંચ પાંચ દૂરી દૂરી ઉડી ગઈ વિદ્યાર્થી મિત્રો. એકસો પાંચ, એકવીસ અને સત્યાવીસનો આપણે ગુણાકાર કરીએ તો ઓગણસાઠ હજાર પાંચસો અને પાંત્રીસ એ જનસંખ્યા મળે છે. તો અહીંયા લખીએ વર્ષ બે હજાર પાંચમાં જનસંખ્યા કેટલી છે? ઓગણસાઠ હજાર પાંચસો પાંત્રીસ થશે. એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે બે પોઈન્ટ પાંચના વધારે દરે વધતી હતી. જો પહેલાં બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ છ હજાર હોય તો બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો, હાલ બેક્ટેરિયાની સંખ્યા કેટલી છે? તો હાલ બેક્ટેરિયાની સંખ્યા આપણી પાસે પાંચ લાખ છ હજાર છે. એમાં દર કલાકે દર કલાકે થતો વધારો બરાબર બે પોઈન્ટ પાંચ ટકા. તો આપણે શું કરવાનું છે? બે કલાક પછી, તો બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા શોધવી છે, શોધવાની છે. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? પી બરાબર પાંચ લાખ છ હજાર, આર બરાબર બે પોઈન્ટ પાંચ ટકા, એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? પાંચ દૂત્યાંશ ટકા, અને ટી બરાબર બે કલાક, તો એન બરાબર બે. અહીંયા વિદ્યાર્થી મિત્રો સમયગાળો આપણને કલાકમાં આપેલો છે. તો હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આપણું સૂત્ર એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર બાય સો એની એન ઘાત, તો પાંચ લાખ છ હજાર વન પ્લસ પાંચ દૂત્યાંશ ભાગ્યા સો એની બે ઘાત. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? પાંચ લાખ છ હજાર વન પ્લસ આ દૂરી ક્યાં આવી જાય? નીચે, એટલે પાંચ ગુણ્યા બસો એની બે ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાદું રૂપ આપી દઈએ તો બસો એકા બસો, બસો પાંચ ભાગ્યા બસો કેટલી વખત થશે વિદ્યાર્થી મિત્રો? બે વખત. તો બસો પાંચ ભાગ્યા બસો, બસો પાંચ ભાગ્યા બસો. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છેદ ઉડાડીશું, એક બે ત્રણ, એક બે અને ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એના અવયવો પાડી દઈશું. તો અહીંયાથી વિદ્યાર્થી મિત્રો, પાંચે છેદ ઉડાડીએ તો શું થશે ભાઈ? પાંચસો છ ગુણ્યા, અહીંયા આપણે પાંચે ભાગ ચલાવીશું તો એકતાલીસ ગુણ્યા પાંચ અને બસો પાંચ એમના એમ, પાંચ ચોક વીસ, તો પાંચ પાંચ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ એકતાલીસ આનો ગુણાકાર કરીએ અને એને ચાર વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો, તો આપણો જવાબ પાંચ લાખ એકત્રીસ હજાર છસો સોળ પોઈન્ટ પચીસ આપણને મળે છે. તો આશરે આપણે બેક્ટેરિયાની સંખ્યા લખવી છે એટલે પૂર્ણાંક સંખ્યામાં જ લખીશું. તો માટે બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ એકત્રીસ હજાર છસો સોળ હશે. આશરે અંદાજિત આટલી હશે એમ કહી શકાય. બારમો દાખલો, એક સ્કૂટર રૂપિયા બેતાલીસોમાં ખરીદવામાં આવ્યું, બેતાલીસ હજારમાં ખરીદવામાં આવ્યું. તેની કિંમતમાં આઠ ટકાના દરે પ્રતિ વર્ષનો ઘટાડો આવ્યો, તો એક વર્ષના અંતે કેટલી કિંમત થશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને પી બરાબર કેટલા આપેલા છે? બેતાલીસ હજાર. આર બરાબર કેટલા છે વિદ્યાર્થી મિત્રો? આઠ ટકાના દરે શું થાય છે? ઘટે છે. તો આઠ ટકા ઘટાડો, ઘટાડો એટલે શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો? માઇનસ આઠ આપણે લેવા પડશે. અને ટી બરાબર પ્રતિ વર્ષ એટલે એક વર્ષ, એટલે એન બરાબર આપણને શું થશે વિદ્યાર્થી મિત્રો? એક વર્ષ આપણે લેવું પડે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એની સૂત્રમાં મૂકીએ તો વન, અહીંયા પ્લસની જગ્યાએ હવે શું આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ, કારણ કે આઠ ટકા, તો અહીંયા પ્લસ પહેલાં લખીએ, આર ભાગ્યા સો એની એન ઘાત. તો શું થશે? વન પ્લસ અહીંયા માઇનસ આઠ ભાગ્યા સો એની એક વર્ષ, તો અહીંયા પી, તો પીની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? બેતાલીસ હજાર. તો અહીંયા બેતાલીસ હજાર વન માઇનસ આઠ ભાગ્યા સો એની એક ઘાત. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? બેતાલીસ હજાર સો એકા સો યા સોમાંથી આઠ જશે વિદ્યાર્થી મિત્રો, એટલે વધશે બાણું ભાગ્યા સો એક વખત. તો અહીંયા બેતાલીસ હજાર ગુણ્યા બાણું ભાગ્યા સો, તો અહીંયાથી છેદ ઉડાડીશું વિદ્યાર્થી મિત્રો, એટલે ચારસો વીસ ગુણ્યા બાણું કરીશું તો અડત્રીસ હજાર છસો અને ચાલીસ આપણો એ મળશે. તો માટે એક વર્ષને અંતે સ્કૂટરની કિંમત રૂપિયા અડત્રીસ હજાર છસો ચાલીસ થશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનું સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો, ગૃહ કાર્યમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ દાખલા નંબર આપણે ત્રણથી બાર લખવા, પેજ નંબર એકસો ને ચોત્રીસ. તો આ આપણું વિદ્યાર્થી મિત્રો ગૃહ કાર્ય છે. અસ્તુ.